સુરતના અમરોલી ખાતે આવેલ ક્રિષ્ના એમ્બ્રોઇડરી ઇન્ડસ્ટ્રીઝ એકના કારખાનેદારો દ્વારા પ્રેસ રિપોર્ટર દ્વારા કરાતી હેરાનગતિના વિરોધમાં આવેદનપત્ર અપાયું હતું. સુરત કલેક્ટરાલયે પહોંચેલા સુરતના અમરોલી સાયણ રોડ ઉપર આવેલ ક્રિષ્ના એમ્બ્રોઇડરી ઇન્ડસ્ટ્રીઝ એકના કારખાનેદારોએ જણાવ્યું હતું કે તેઓની ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં 10થી 11 વર્ષથી કારખાનાઓ આવેલા છે, જ્યાં સત્ય વિચાર દૈનિક અખબારના એડિટર કિશોર હિંમત ઈસામલિયા દ્વારા વારંવાર સુરત મનપામાં ખોટી અરજીઓ કરી હેરાનગતિ કરાય છે, તેમજ હપ્તા વસૂલીના કામો કરે છે. આવું આજુબાજુમાં આવેલ સોસાયટીઓમાં પણ કરાય છે, જેથી અમારી સોસાયટી લીગલ હોવા છતાં અને એમ્બ્રોઇડરી મશીન ચલાવવાની મંજૂરી હોવા છતાં સુરત મનપાના કર્મચારીઓ પણ સામેલ હોય તેમ તેઓની સાથે રહીને કોઈપણ જાતની નોટિસ વગર વારંવાર સીલ કરવાની કામગીરી કરાય છે, જેથી સોસાયટીમાં વારંવાર સીલ મારવાથી ખૂબ જ નુકસાન થઈ રહ્યું હોય છે. તેમજ ક્રિષ્ના એમ્બ્રોઇડરી સોસાયટીના 2000થી 2500 જેટલા રોજગાર મેળવનારાઓને હેરાનગતિ થાય છે. હાલ આ સત્ય વિચાર દૈનિક અખબારના એડિટર કિશોર હિંમત ઈસામલિયાની ઉપર ઘણા જ કેસો દાખલ હોય, પરંતુ પોલીસ દ્વારા પણ તેઓ ઉપર કોઈ જ કાર્યવાહી કરાતી ન હોવાથી તેઓ બેફામ લોકોને હેરાન પરેશાન અને અભદ્ર શબ્દોનો પ્રયોગ કરે છે અને ધમકાવે પણ છે, જેથી તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. તો કારખાનેદારો દ્વારા ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતનાઓને આ આવેદનપત્રની કોપી મોકલાઈ છે.
હું દિનેશભાઈ ખીમજીભાઈ માલવિયા, એમ્બ્રોટેકનો હું સભ્ય છું. જ્યારે અમે મકાન બનાવતા ત્યારે આ જ વ્યક્તિ અમારી પાસે આવીને ગેરકાયદેસર માગણી કરતા અને અમે એ વખતે માગણી થોડી ઘણી હતી તો અમે સ્વીકારી પણ હતી અને આપેલા પણ હતા પૈસા. હવે આજે 10-10 વર્ષથી અમે જ્યારે ત્યાં કામ કરીએ છીએ, અમે જીએસટી ભરીએ છીએ, ઇન્કમ ટેક્સ ભરીએ છીએ અને 4થી 5 હજાર માણસોને રોજીરોટી આપીએ, ત્યારે આવા ઈસમો કાયમી જો હેરાન કરતા હોય તો અમે એ બાબતે કલેક્ટર સાહેબને અરજી કરી છે કે અમને આ લોકો હેરાન ના કરે અને એનો અમને ન્યાય આપે.
કોણ છે સામેવાળો પક્ષ?
સામેવાળા પક્ષ એક પત્રકાર છે જે ઈસામલિયા છે.
નામ?
કિશોરભાઈ ઈસામલિયા, જે એ વિસ્તારમાં ઘણી બધી આવી પ્રવૃત્તિ ચલાવે છે. જેનું આમ કે છે હું પત્રકાર, પણ એની કોઈ પણ જાતની ક્યાંય પત્રિકાઓ કે કોઈ સાપ્તાહિક એવું કઈ બહાર પડતું નથી. માત્ર ને માત્ર આવી હપ્તાખોરીનો ધંધો કરે છે.
કેટલા વર્ષથી આ સમસ્યાનો સામનો તમે કરી રહ્યા?
આ અમે હું જ્યારે ગયો, હું મારો સમજો ને કે 5એક વર્ષથી હું ત્યાં કામ કરું છું, ત્યાર તો આ લોકો અમને હેરાન કરે છે ત્યાં.
કયા વિસ્તારમાં ખાસ કરીને?
એ ખાસ કરીને અમરોલી વિસ્તારમાં, કોસાડ અમરોલી.
અત્યાર સુધી કેટલા પૈસા એને આપી ચૂક્યા છે?
પછી એ બધાએ અલગ અલગ પોતપોતાની રીતે આપ્યા છે, પણ આપ્યા છે બધાએ. કોઈ બાકી નથી. છતાં હજી એમાં એ લોકો આ જે માર્યા છે પૈસા, હજી માગવાની એની માગણી ચાલુ જ છે.